હેલો મિત્ર, રાધે રાધે. sanjay_supar vlogsમાં તમારા બધાને હાર્દિક સ્વાગત છે. તો શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયોવાળા તમારી માટે નવું લાવ્યા છે, તો વિડીયોને પહેલાં લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. સિંગર બનવાનું સપનું હોય, કદાચ તમારે ગીત શૂટ કરાવવું હોય તો શ્રીરામ રેકોર્ડિંગવાળા તમને શૂટ કરી આપશે. અને તમારે સિંગર બનવાનું પણ સપનું હોય તો આપણે શ્રીરામ રેકોર્ડિંગની મુલાકાત લેવાના છીએ. તો આપણે મુલાકાતે આવ્યા છે, તો અંદર જોઈને આપણે જઈને મારા દેવરાજભાઈ મોટાભાઈ અંદર બેઠેલા છે, એના એમના ફ્રેન્ડ ભાર્ગવભાઈ, તે એમની સાથે પણ મુલાકાત કરવાના છે અને મારા મોટાભાઈ સાથે પણ મુલાકાત કરવાના છે. તો ચાલો અંદર આપણે જઈએ. શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર આપણે જવાના છીએ અને અંદર માહિતી લેવાના છીએ આપણે. રેકોર્ડિંગ સ્ટુડિયોની અંદર તો આ છે મારા મોટાભાઈ દેવરાજભાઈ. તો કેમ છે દેવરાજભાઈ? અને એમના મિત્ર
ભાર્ગવભાઈ પંડ્યા.
જે ભાર્ગવભાઈ પંડ્યા, તે પોતે સિંગર છે અને શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયોના ઓનરને બધું હોય છે. તે આપણે અંદર આપણે બધી માહિતી લેવાના છીએ અને માહિતીની અંદર તમે બધા જોડાયેલા રહેજો.
કલાકાર, સપનું થાશે પૂરું યાર. હું બનીશ કલાકાર, સપનું થાશે પૂરું યાર. બનીશ કલાકાર, સપનું થાશે પૂરું યાર. હું બનીશ કલાકાર, સપનું થાશે પૂરું યાર. હવે હું પણ બનીશ કલાકાર, સપનું પૂરું થાશે યાર. હવે હું પણ બનીશ કલાકાર, સપનું પૂરું થાશે યાર.
ભાર્ગવભાઈ સિંગર પંડ્યાને આપણે શું કંઈક નવું લાવ્યા છે, તો આપણે થોડીક જાણકારી લઈએ. તો ભાર્ગવભાઈ, થોડીક જાણકારી આપો મારા દર્શક મિત્રોને.
તો કેમ છો મિત્રો, હું છું લોક સિંગર ભાર્ગવ પંડ્યા અને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ ભાઈ બ્લોગ બનાવવા આવ્યા છે અને બ્લોગમાં તમને બતાવે છે કે રેકોર્ડિંગ સ્ટુડિયો શું કહેવાય અને કઈ રીતે કલાકારના સોંગ રેકોર્ડિંગ થતા હોય. તો આ એક અમે ભાવનગરમાં રેકોર્ડિંગ સ્ટુડિયો નવો બનાવ્યો છે. તો આ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં જો તમારે કલાકાર બનવું હોય અને સોંગ બનાવવા હોય તો તમે ભાવનગર આવી જાઓ. ભાવનગરમાં આપણે બોતળા બાલવાટિકા પાસે એક આપણો શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયો છે, ત્યાં તમે અવશ્ય પધારો. અને મિત્રો, એક બીજી વાત એ છે કે અમે ભાવનગરમાં એક ઇવેન્ટ ઊભી કરી છે જેનું નામ છે હું પણ બનીશ કલાકાર. જો તમારે કલાકાર બનવાનું સપનું હોય તો આ સપનું પૂરું કરવા માટે એક અમે ઓપન સ્ટેજ એટલે કે ખુલ્લું સ્ટેજ મૂક્યું છે, તો તમે એ બધા એમાં ભાગ લ્યો અને તમારે ઓડિશન આપવાનું છે. ઓડિશનમાં આવી રહ્યા છે આપણા ભોળાદના પ્રખ્યાત એવા ખુલ્લું સ્ટેજ મૂક્યું છે, તો તમે એ બધા એમાં ભાગ લ્યો અને તમારે ઓડિશન આપવાનું છે. ઓડિશનમાં આવી રહ્યા છે આપણા ભોળાદના પ્રખ્યાત એવા ગોવિંદભા ગઢવી અને એટીટ્યુડ બોય એવા અનિલભાઈ ભરવાડ. આ બંને આપને પ્રેરણા દેવા આવી રહ્યા છે. તો તમે આ ઓડિશનની અંદર ભાગ લ્યો. ઓડિશનમાં જો તમે એકથી ત્રણમાં તમારો નંબર આવે છે જજ દ્વારા, તો તમને એક વર્ષ માટે અમે free recording song, audio video બંને જ્યારે અમે કહીએ ત્યારે તમે તમને કરી આપશું. તો તમે ચોક્કસથી આ એક ઓડિશનની અંદર ભાગ લ્યો અને જો રેકોર્ડિંગ સોંગ કરવું હોય તો અમારા સ્ટુડિયો એકવાર અવશ્ય મુલાકાત લ્યો. અમારું ઇન્સ્ટાગ્રામમાં અને ગૂગલ મેપમાં, ફેસબુકમાં બધી જ જગ્યાએ પેજ છે, જે પેજનું નામ છે શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયો અને તમે જોઈ શકો છો કે અમારા સોંગ એમાં પણ ઉપલબ્ધ છે, તો તમે માહિતી લઈને છો. અને અમારા સ્ટુડિયોનો ઓફિશિયલ નંબર છે સાતસો અઠ્ઠાણું ચારસો છેતાલીસ ચોરાણું છવ્વીસ. તો કોઈ પણ માહિતી હોય, માહિતી લેવાની હોય તમારે, તો એકવાર અમને જરૂરથી એ જણાવવાની છે કે તમે લોકો અમદાવાદ જતા હતા રેકોર્ડિંગ કરાવવા માટે, તો અમદાવાદ ખૂબ જ દૂર પડતું હતું. તો અમદાવાદની બધી જ સિસ્ટમ અમારે ભાવનગરમાં અત્યારે અમે લઈને આવી ગયા છે. તો તમે ભાવનગર એકવાર સરસ મજાનું રેકોર્ડિંગ કરાવવા માંગતા હોય તો તમે ચોક્કસ પધારો. અમદાવાદની જે સિસ્ટમ છે, પાટણની સરગમ સ્ટુડિયો છે, રાગ સ્ટુડિયો છે, બસ એમની પાસે જે વસ્તુ છે એ જ વસ્તુ આપણી પાસે છે. તો તમે ચોક્કસથી શ્રીરામ રેકોર્ડિંગ સ્ટુડિયોની મુલાકાત લો.